તો ભાવનગરમાં વલ્લભીપુરમાં PGVCLની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે મેઇન બજારમાં જીવંત વીજ વાયર એકબીજા તાર સાથે અથડાતા તિખારા ખરતા જોવા મળ્યા. ત્યારે જીવંત વીજ વાયરોને લીધે દિવાળીની ફૂલઝર માફક તિખારા ખરતા જોવા મળ્યા હતા. ત્યારે મુખ્ય બજારમાં હજારો માણસોની અવરજવર હોય છે, ત્યારે મુખ્ય બજારોમાં ખુલ્લા વીજ વાયરો હટાવી કવર વાયર નાખવાની માંગ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય ભાવનગરથી. ત્યારે ભાવનગરમાં જીવંત વીજ વાયર એકબીજા તાર સાથે અથડાતા તિખારા ખરતા જોવા મળ્યા છે વલ્લભીપુરમાં. ત્યારે વલ્લભીપુરમાં PGVCLની આ ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં મેઇન બજારમાં જ જીવંત વીજ વાયર એકબીજા તાર સાથે અથડાયા હતા. ત્યારે એકબીજા તાર સાથે અથડાતા તિખારા ખરતા જોવા મળ્યા હતા. ત્યારે જીવંત વીજ વાયરને લીધે દિવાળીની ફૂલઝર માફક આ તિખારા ખરતા જોવા મળ્યા છે. ત્યારે મુખ્ય બજારમાં હજારો માણસોની અવરજવર થતી હોય છે, ત્યારે મુખ્ય બજારોમાં આવા ખુલ્લા વીજ વાયરો હટાવી કવરવાળા વાયર નાખવાની સ્થાનિકોએ માંગ કરી છે.